ભાવનગર શહેરમાં ચૌદમી ઓગસ્ટની રાત્રે વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસ નિમિત્તે ભારતીય જનતા પાર્ટી દ્વારા મૌન મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું ભાવનગર શહેરના મોતીબાગ ટાઉન હોલ ખાતેથી આ રેલીનું પ્રસ્થાન કરાયું હતું જે રેલી ભાવનગર શહેરના ભોગા ગેટ ખારગેટ મામાકોટા રોડ દિવાનપરા રોડ થઈને સહિત સ્મારક હલુડિયા ચોક ખાતે પૂર્ણાવુતિ કરવામાં આવી હતી આ રેલી ભારતીય જનતા પાર્ટી દ્વારા આયોજિત આ રેલીમાં ભાવનગર શહેર ભાજપ પ્રમુખ કુમારભાઈ શાહ ધારાસભ્ય મેયર સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન રાજુભાઈ રાબડિયા સહિતના આગેવાનો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને રેલી શાંતિપૂર્ણ રીતે યોજાઈ હતી અને દેશના વિભાજન વખતે થયેલી ભયાનક ઘટનાને શહીદોની યાદમાં આ મોહન રેલી પાડી અને શહીદ સ્મારક ખાતે શ્રદ્ધાંજલિ અર્પણ કરી રેલીની ની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી 我们又在训练了，老